પ્રશ્ન નંબર 15, કન્ટેનરમાં ઘટક A માટે પી not એ 200 mm-Hg છે, ઘટક B માટે 500 mm-Hg છે. જો એના 2 મોલ, બીના 3 મોલ, તો બંને ઘટકો બાષ્પશીલ હોય તો દ્રાવણનું બાષ્પ દબાણ. ઇન તમને માગ્યું છે પી ટોટલ, તો P total is equal to P A plus P B, મતલબ કે P naught A into X A plus P naught B into X B. હવે તમને પી નોટ એ તો આપી દીધું, પણ એક્સ એ નથી. પી નોટ બી તમને આપી દીધું, પણ એક્સ બી નથી, બરાબર? મેળવી લઈએ તો મોલ અંશ of A, N of A છેદમાં N of A plus N of B. તો આપ્યા છે એના 2 મોલ, બરાબર? 2 વત્તા 3 એટલે 2ના છેદમાં 5, એટલે આ થઈ ગયા 2ના છેદમાં 5. તો આ કેટલા થશે? 3ના છેદમાં 5. તો એ જોઈ લ્યો કે એક્સ બી બરાબર મોલ ઓફ બી છેદમાં mole of A plus mole of B, બરાબર? તો આ 3, 2 વત્તા 3 એટલે 5, સોરી સોરી, અહીંયા છેદમાં 5 લખવાના હતા. 3ના છેદમાં 5. હવે છેદ ઉડાડું, 5 દુ 10 એટલે આ 100, બરાબર? 5, ઓકે ઓકે ઓકે, ઊભા રહેજો, 200 છે ને ભાઈ, મેં તો 100 સમજી લીધા. 5 ચોક 20, બરાબર? 5 ચોક 20, આ 40 ગુણ્યા 2 અને આ થઈ ગયા 100 ગુણ્યા 3, બરાબર? એટલે 80 અને 300, 380 mm-Hg. તો ઓપ્શન નંબર સી તમારો આવે છે જવાબ. રેડી?